સુરતમાં જહાંગીરપુરા પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ગૌરવપથ રોડ પર ચાલતા કેનાલ પાસે દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે અને ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દરેક વખતે શહેરમાંથી દારૂ ઝડપાય છે. ખાસ કરીને સ્થાનિક પોલીસના મેણા પીપળામાં આ પ્રકારે દારૂ વેચાતો હોવાનું સામે આવતું રહે છે અને સ્થાનિક પોલીસની મહેરબાનીથી ચાલતા આ પ્રકારના દારૂના અડ્ડાઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવે છે અને સ્થાનિક પોલીસ આ નાક નીચેથી દારૂ ઝડપી પાડવામાં આવે છે. ત્યારે સુરતના જહાંગીરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા ગૌરવપથ રોડ નજીક કેનાલ પાસે દારૂનો અડ્ડો ચાલતો હતો. આ માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલને મળતા તેને દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જહાંગીરપુરા પોલીસ ઊંઘતી રહી હતી તે દરમિયાન જ દારૂના અડ્ડા પર રેડ કરી એકતાલીસ હજાર ચારસો રૂપિયાની એકસો ચોવીસ દારૂની બોટલો કબજે કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પર દારૂ વહેંચનારા સુજલ રાઠોડ, સાગર અને સાજિદ શેખની ધરપકડ કરી છે. સાથે જ પોલીસે જોની રાઠોડ, જંબુરો અને દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યો હતો. એસએમસીની ટીમ દ્વારા મુદ્દામાલ અને આરોપીઓ જહાંગીરપુરા પોલીસને સોંપ્યા છે. જહાંગીરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં આ પ્રકારે દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમની કાર્યવાહી બાદ સ્થાનિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.